નમસ્કાર, આપ સૌનું સ્વાગત. હિન્દુ ધર્મમાં અમાવસ્યાનું ખાસ મહત્વ છે અને એમાં પણ સોમવારે જ્યારે અમાવસ આવે ત્યારે તેનું મહત્વ અનેક ગણું વધી જાય છે. સોમવારે આવતી અમાવસ સોમવતી અમાસ ગણાય છે. આ વર્ષે ચૈત્ર માસમાં કૃષ્ણ પક્ષની અમાવસ્યાની તિથિએ સોમવતી અમાવસ્યા આવે છે. આઠ એપ્રિલના રોજ સોમવતી અમાવસ્યા છે. સોમવતી અમાવસ્યા પર એક વિશેષ યોગ રચાઈ રહ્યો છે. આ અમાવસ્યા ખૂબ જ ખાસ છે, કારણ કે આ અમાવસ્યાના રોજ વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ છે. તો ચાલો જાણીએ આ દિવસ કઈ રાશિના જાતકો માટે શુભ સંદેશ લઈને આવી રહ્યો છે. વૃષભ. વૃષભ રાશિના જાતકોની આ દિવસથી સારા દિવસોની શરૂઆત થઈ રહી છે. તેમની કરિયરમાં ઘણી તરક્કી થશે અને તેઓ પ્રગતિના નવા નવા સોપાનો રસ કરશે. તેમને વેપાર પણ ધંધો આર્થિક લાભ થશે. તેમની નાણાકીય સ્થિતિ સદ્ધર થતી જશે. કન્યા. somvati amavasya કન્યા રાશિના જાતકો માટે ખુશીનો સંદેશ લઈને આવી રહી છે. તેમને નોકરીમાં પ્રમોશન થવાના પ્રબળ યોગો છે. અવિવાહિત લોકોના લગ્ન પણ નક્કી થઈ શકે છે. તુલા. સોમવતી અમાવસ્યા તુલા રાશિના જાતકો માટે પણ શુભ છે. તેમને નોકરીમાં લાભ થશે. તેમના અટકેલા કામો પૂરા થશે. પૈસા સંબંધિત તેઓ જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તેનો હવે અંત આવી જશે અને તેમની જિંદગી ખુશહાલ બની જશે. વેપારમાં પણ તેમનો બમણો લાભ થવાના યોગ છે. કુંભ. કુંભ રાશિના જાતકોને સોમવતી અમાવસ્યાથી સુખ અને સમૃદ્ધિના યોગ છે. તમારા સ્વાસ્થ્યમાં પણ સુધારો થશે. કશે ધાર્મિક યાત્રાએ જવાના યોગ પણ થઈ રહ્યા છે. તેમની આવકમાં પણ જંગી વધારો થશે. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો. અહીંયા સુધી વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.